હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. આજે આવી ગયા છીએ જસદણ માહિન ડેરી ભંડારમાં. માહિન ડેરી ભંડાર જસદણ આવી ગયા છીએ. અમારી પાસે ગાયું દોવાનું મશીન છે એ તો આપ સૌને ખબર જ છે, પણ એની અંદર જે લાઇનર આવે એ અમુક ટાઈમે એની અમુક ટાઈમે એને ક્વોલિટી પૂરી થઈ જતી હોય એટલે આપણે એને બદલાવા પડતા હોય. એટલે અમે અમે આવી ગયા છીએ માહિન ડેરી ભંડારમાં. તો એ ભાઈ તમે જોઈ શકો છો, દુકાનની અંદર તમામ વસ્તુના વેપારી પણ છે અને એમની પાસે તમામ વસ્તુ પણ છે. તો આપણે રૂબરૂ ભાઈ સાથે જ મુલાકાત કરી લઈએ, તો બને રહેજો વિડીયોમાં. તો કેમ છો એજાજભાઈ, મજામાં?
બસ મજામાં મજામાં, તમે કેમ છો?
બસ એકદમ મજામાં ભાઈ.
બરોબર.
તો હવે અમે અહીંયા આવ્યા છીએ. આ તમે જો અમને આ સરસ રીતના આમ આ બદલી આપ્યા લાઇનર.
લાઈન, હા,
તો હવે વિડીયો અમે મેકશું એટલે બધા લોકો તમારા વિશે પૂછશે.
બરોબર છે, બરોબર છે.
તો જરીક તમારી ડેરી આ બધી વસ્તુની માહિતી તમારા દ્વારા આપી દો.
હવે તો પહેલાં તો મારી શોપનું નામ છે માઇન ડેરી ભંડાર, અને અમારી ટોટલ ત્રણ શોપ છે.
હમ
કે એક અમારી મેન વિછિયાની અંદર શોપ છે.
હમ
વિછિયાનું એડ્રેસ તમને આપું કે એસટી ડેપોની બાજુમાં, અને ત્યાં અમારું સ્પેશિયલ કામકાજ વજન કાંટાનું છે. કે વજન કાંટાનો અમારી પાસે એક્સપિરિયન્સ છે ઓછામાં ઓછો, કે મારા મોટભાઈ જે વજન કાંટાનું સંભાળે છે એને એક્સપિરિયન્સ છે ઓછામાં ઓછો દસથી બાર વર્ષનો, અને અમારા જ વિછિયાની અંદર જે દસથી બાર વર્ષથી શોપ છે.
હમ
પ્લસમાં વજન કાંટા, પ્લસમાં જે એની છે દૂધ દૂધના જે મશીન આવે એનું કરવી છે. પછી બીજી વસ્તુ કે જસદણની અંદર, તો જસદણની અંદર અમારી બે બ્રાન્ચ છે. કે એક બ્રાન્ચ આજે જસદણ બાયપાસ રઘુવીર ગેસ્ટ હાઉસની એક્ઝેક્ટ સામે, ત્યાં અમારે કામકાજ થાય છે તબેલાનું મશીન, કે આપણે ગાય ભેંસ દોવા માટેનું જે મશીન આવે એનું અમારે અહીંયા એજન્સી છે સરકાર લિમિટેડ.
હા
તમને કહું આઈડીએમસીનું કે આમાં તમારે સબસિડી બી પંચોતેર ટકા મળે, આમાં સરકાર માન્ય છે, બરોબર.
હમ હમ
પ્રાઇવેટ કંપની નથી કોઈ, સરકારી કંપની છે. એવી જ રીતના આપણા બેન છે એ આપણું આઈડીએમસીનું મશીન વાપરે છે, ઓછામાં ઓછા બે વર્ષથી વાપરે છે. એટલે અત્યારે આ લાઇનર એમના આ અમુક ટાઈમે બદલાવા પડે, તો આ જે ખરાબ થઈ ગયા હતા અત્યારે આપણે એમને ચેન્જ કરીને આપ્યા છે. પછી બીજી વસ્તુ કે ડેરીમાં વપરાતા કોમ્પ્યુટર સિસ્ટમ છે, સોફ્ટવેર ડેરીનો છે, પછી વજન કાંટા છે. પછી આ તમે જે જોઈ શકો છો, જે કેનમાં તમે જોઈ શકો છો, જે રસમાં પાંચ લીટરથી લઈને પચાસ લીટરમાં એલ્યુમિનના કેન આવશે, પછી તમારે સ્ટીલના કેન આવશે. અને બધા જે તમે જે આ જે વિડીયોમાં જોવો છો, પ્લસમાં કે આ જે કાઉમેટ છે, જે પશુની આ જે કાઉમેટ, જે આ પશુની નીચે બેસાડવા માટેની, જે આની લંબાઈ આઠ ફૂટ, પહોળાઈ પાંચ ફૂટ આવે, વર્ષદીની વોરંટી આવે અને એકવીસ કિલો વજન આવે.
હા
અને ઓલી જે મેટ છે એ આઈડીએમસીની મેટ આવશે.
હા હા હા
હા હા, એ આઈડીએમસી કંપનીની મેટ આવશે. એની લંબાઈ આવશે સાડા છ અને પહોળાઈ આવશે ચાર ફૂટ.
અને બીજી વસ્તુ કે આ તમે જે જોઈ શકો છો જે ગૌરક્ષક પશુ આહાર કેલ્શિયમ, કે આ કેલ્શિયમના ફાયદા એવા છે કે નો ફેર પડે, નો ફાયદો થાય તો મારી દુકાનમાં આવીને ઘા કરી જવાનો, આવી જવાબદારી અમારી છે. અને સ્પેશિયલ સ્પેશિયલ અમારી જે આ ગૌરક્ષક પશુ આહાર છે આ સો ટકા આયુર્વેદિક છે અને લેબોરેટરી કરાવી લેવાની તમારી છૂટી છે. અને પ્લસમાં કે જે તમને આના ઉપાય જે આમાં જે વિડીયોમાં બેન બતાવશે કે શું શું ફાયદા છે, આ બધા ફાયદા આની અંદર મળશે તમને. અને આની એજન્સી જસદણની અંદર અમારી પાસે છે. ટૂંકમાં અમે જે કામ કરવી છે એ બધું એજન્સી થ્રુ કામ કરવી છે. આ જે આઈડીએમસીના જે મેટ છે એ પણ એજન્સી થ્રુ, આ સુપ્રીમ કંપની એ બી એજન્સી થ્રુ, પ્લસમાં એનિલાઇઝર છે, મશીન છે અમારા જે એ ફેટોકેર કંપની ઇન્ડિયા કે જસદણ વિછિયા તાલુકાની આજુબાજુ અમારા અઢીસોથી ત્રણસો મશીન હાલે છે. એનું એક ડેમો તમને બતાવું કે અત્યારે આ જે ડેમો આવ્યું છે જે કસ્ટમરનું સર્વિસ કરવા માટે કે જસદણ વિછિયાના આજુબાજુ ગામડાની અંદર અમારા અઢીસોથી ત્રણસો મશીન હાલે. પ્લસમાં કે જે કેન છે પાંચ લીટરથી લઈને પચાસ લીટરમાં કેનની અમારી એવી ચેલેન્જ ને અમારી એવી જવાબદારી છે કે અમારાથી સસ્તું તમને જસદણની આજુબાજુ દોઢસો કિલોમીટરમાં ન મળે. એ અમારી એક ચેલેન્જ છે તમને કે અમારું જે અમારી જે શોપ જે છે ને, અમારી જે ત્રણ શોપ જે અમારી બની છે ને એ ઓછા નફે અમે વધારે ધંધો કરવી છે અત્યારે.
હા, અને જો કે અમને અનુભવ છે, અમે આ દુકાને ઘણી વખત આવી ગયેલા છીએ એટલે.
હા, અને બીજું તમને ખાસ જણાવું કે મારો નંબર કે ઓગણએંસી નેવું તેત્રીસ ઓગણત્રીસ અડસઠ, આ મારો જસદણની જે મારો ખુદનો નંબર છે, આ વોટ્સઅપ નંબર છે.
હા
અને બીજો મારો નંબર તમને જે વિછિયાની દુકાનનો છે કે કોઈ વિછિયાના ગામડા બાજુ હોય, ચોટીલા બાજુ, તેને વિછિયા નજીક પડે તો વિછિયાનો તમને નંબર આપું, નેવું અઠ્ઠાણું બે અડતાલીસ નેવું પાંચ એકાણું, આ અમારા વિછિયાનો નંબર છે. એનું નામ છે શેખ એજન્સી દુકાનનું નામ, અને આ છે માઇન ડેરી ભંડાર.
હા, સરસ ભાઈ, thank you.
Welcome. Hello.
તો આપ સૌએ જોયું કેટલી સરસ ભાઈએ માહિતી આપી તમામ વસ્તુની.
હા ભાઈ.
તો જેને કોઈને અમારી જેમ પશુપાલન તમે કરતા હોય તો આ મસ્ત મેટ છે આ ગાયું નીચે પાથરવાના, તો તમે આ ભાઈને કોમેન્ટ કરી, મોબાઈલમાં ફોન કરી, એમણે જે ડબલ નંબર આપ્યા છે, વિછિયામાં પણ છે અને અત્યારે અમે જસદણમાં ઊભા છે, જસદણમાં પણ દુકાન છે એમની. તો તમે એમનો કોન્ટેક્ટ નંબર કરી શકો છો એમની સાથે અને તમામ વસ્તુ આ દુકાનની અંદર તમને મળી રહેશે. તો આવજો, બાય, જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.